મિત્રો, કંઈક નવું શીખવું હોય તો વિડીયો પૂરો જોજો. આવા અન્ય વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચલો આપણે પ્રશ્ન અને તેના જવાબ જોઈ લઈએ.
અભી મજા આયેગા ના ભીડો.
પ્રશ્ન નંબર 1, કયા વાસણમાં ચા પીવાથી વ્યક્તિને સૌથી ઓછો ગુસ્સો આવે છે? એ સોનાના વાસણમાં, બી ચાંદીના વાસણમાં, સી માટીના વાસણમાં કે ડી સ્ટીલના વાસણમાં? તમારી પાસે 5 સેકન્ડ છે, તે પહેલાં તમને આન્સર આવે તો કોમેન્ટની અંદર આપી નાખો. સાચો જવાબ છે ઓપ્શન બી ચાંદીના વાસણમાં. પ્રશ્ન નંબર 2, ચંદ્રના પ્રકાશને પૃથ્વી પર પહોંચતા કેટલો સમય લાગે છે? એ 1 સેકન્ડ, બી 2 સેકન્ડ, સી 3 સેકન્ડ, ડી 10 સેકન્ડ. સાચો જવાબ છે ઓપ્શન બી 2 સેકન્ડ. પ્રશ્ન નંબર 3, રણનું વાહન કયા પ્રાણીને કહેવામાં આવે છે? એ હાથી, બી ઊંટ, સી સસલું, ડી જીરાફને. સાચો જવાબ છે ઓપ્શન બી ઊંટને. પ્રશ્ન નંબર 4, કાર્તિક એ કોનો દીકરો હતો? ઓપ્શન એ રામનો, ઓપ્શન બી શંકરનો, ઓપ્શન સી રાવણનો, ઓપ્શન ડી રાધાનો. સાચો જવાબ છે ઓપ્શન બી શંકરનો. પ્રશ્ન નંબર 5, પાકિસ્તાનના લોકો કયા દેશમાં જઈ શકતા નથી? એ ભારત દેશમાં, બી ઓસ્ટ્રેલિયા દેશમાં, સી બાંગ્લાદેશમાં કે ડી કોરિયા દેશમાં? સાચો જવાબ છે ઓપ્શન ડી કોરિયા દેશમાં. પ્રશ્ન નંબર 6, સૌથી વફાદાર કયું પ્રાણી હોય છે? એ સિંહ, બી હાથી, સી કૂતરો કે ડી બિલાડી?
સાચો જવાબ છે ઓપ્શન સી કૂતરો. પ્રશ્ન નંબર 7, કઈ નદી ઉપર સૌથી લાંબો રોડ પુલ છે? એ ગંગા નદી ઉપર, બી તાપી નદી ઉપર, સી યમુના નદી ઉપર, ડી નીલ નદી ઉપર. સાચો જવાબ છે ઓપ્શન એ ગંગા નદી ઉપર. પ્રશ્ન નંબર 8, નરેન્દ્ર મોદીના પત્ની કઈ જાતિના છે? એ આદિવાસી, બી ઠાકોર, સી દેવીપૂજક, ડી બનિયા. સાચો જવાબ છે ઓપ્શન ડી બનિયા.